જો જીપ્સીન ગાડી છે ને, જીપ્સન ગાડી અમારે ગજેન્દ્રસિંહ બાપુએ લીધી છે ગાડી. ગજેન્દ્રસિંહ જાડેજા, ગામ ચારંડા. હવે આ પોતે લેવાનું કે શંકુભા તમારે લેવાની હે?
તું કેમ કરો?
લઈ લ્યો રી.
લઈ લે.
ના કે એક તો ઘણી એ નથી આપણે લેવી, કઈ રહેવા દો. વાહ વાહ, તાર નહીં લેવી ને? તો બસ તમારે લેવાની હતી, પણ કઈ ગાડી લીધી પછી તમે? ક્રેટા લીધી? વાહ વાહ, જીપ્સન ગાડી જુઓ. તમને ચારેય બાજુ ફેરવી ફેરવીને બતાવું કે આવી ગાડી આવે છે ને ગાડી. જુઓ પાછળ બે બા વાળા કેવું છે, જુઓ છે પાછળ બે બાનું. સ્ટેરિંગ બતાવો, હાથ લઈ લો, સ્ટેરિંગ બતાવો. આનું સ્ટેરિંગ જુઓ, સ્ટેરિંગ ફેરવજો. સ્ટેરિંગ દેશી કુકડા જેવું છે ને સ્ટેરિંગ, જાણે ઇન્ટર ટ્રેક્ટરનું સ્ટેરિંગ રહ્યું એવું તો સ્ટેરિંગ છે. ટાયર જુઓ, કટકો ગાડી. વાહ વાહ, રાજસ્થાનની ગાડી છે ભાઈ, છે ને રાજસ્થાનની ગાડી. વાહ વાહ, રેતમાં મજા આવે ગાડીની કારિયા. હે બંધ જ થઈ ગયું ને?
તાર લેવી દેવું.
કે ને મારે હું શું કરું ગાડી?
તો આ આ આપણી જ છે.
તારી આપણી જ છે નથી? તારી આપણી જ ગાડી છે ને?
બટાકા ભરાય છે ને હવે.
હે?
બટાકા ચેડે.
બટાકા શું બધું ભરાય આમાં, શાકભાજી ભરવી હોય તો ભરાય, ખેતરમાં ધોડવું હોય તો ધોડાય. આવી ગાડી તો કોક પાસે જ હોય.
અટકાપવું ટ્રેક્ટર નવરું ના હોય.
હે.